આજે આપણે ધોરણ 7ના ગુજરાતી વિષયના પાઠ 4 ચાલો ચરણ ઉપાડોનો અભ્યાસ કરીએ. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીએ. ભેડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ, ચાલો ચરણ ઉપાડો. તો એનો અર્થ થાય, આ પંક્તિઓમાં કવિ સૌ નાગરિકોને આમંત્રણ આપે છે કે તેઓ પોતાના ઘરના દ્વાર ખોલી સાથે મળીને આગળ વધીએ. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો. સમજૂતી: આ પંક્તિઓમાં કવિ કહે છે કે બધા ભેદભાવોને ભૂલીને એકતાથી આગળ વધવું જોઈએ. એક મેળ થઈને વાયુની જેમ ઝડપથી આગળ વધવું જોઈએ. છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો, હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂંફાડો. સમજૂતી: અહીં કવિ પોતપોતાના રંગરાગ એટલે કે નાતજાત, રંગરૂપના ભેદભાવ ભૂલીને યુદ્ધ માટે તૈયાર થવાના સંકેત આપે છે. હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવાની વાત કરે છે. શાંતિ અને આરામના સૂરને ભૂલાવી દઈને આગળ વધવાનું કહે છે. શાંતિના ભાવોને હવે મહત્ત્વ નહીં આપવાનું કહે છે. અહીં ઊભા તો મોત, જશું તો જીવન જય જયકાર, કોઈ રીતે પણ ત્યાંહી પહોંચવું પળ પળનો પોકાર, તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. સમજૂતી: જો આપણે સ્થિર રહીશું તો આપણે મૃત્યુનો સામનો કરવો પડશે, પરંતુ જો આપણે આગળ વધશું તો જીવનમાં સફળતા અને વિજય મેળવીશું. દરેક રીતે, દરેક પ્રયાસ સાથે આપણને ગંતવ્ય સુધી પહોંચવાનું છે અને તે દરેક પળ પળમાં આપણી અંદરથી આવતો સંદેશ છે કે આગળ વધવું છે. માનસિક, શારીરિક અને આર્થિક રૂપે દરેક રીતે તમામ લોકો માટે ફક્ત એક જ નિર્ધાર છે, આગળ વધવું અને સફળતા મેળવવી છે.
ચલો ઝઝૂમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. સમજૂતી: આ પંક્તિઓમાં કવિ કહે છે, વાઘ અને સિંહની જેમ ગર્જના કરી, અવાજ ઉઠાવીને આગળ વધો. અંતે ફરીથી બધા નાગરિકોને ચરણ ઉપાડીને આગળ વધવાનું આમંત્રણ છે.
હવે આપણે પ્રશ્ન 1 વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. પ્રશ્ન 1, આ કાવ્યની કઈ પંક્તિ સાંભળવી તમને ગમી? શા માટે? જવાબ: હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. આ પંક્તિમાં હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવાની વાત કરતા હોવાથી આ પંક્તિ મને ગમે છે. પ્રશ્ન 2, તમે કોઈ કામ માટે બીજાની મદદ કેવી રીતે મેળવશો? જવાબ: જે વ્યક્તિ કુશળ અને જ્ઞાની હોય તેને આપણે જે પ્રકારની મદદની જરૂર હોય તે સ્પષ્ટ અને ટૂંકમાં સમજાવી એની મદદ મેળવી શકાય.
પ્રશ્ન 3. તમને કયું ગીત ગમે છે? કેમ? જવાબ: મને ગમતું ગીત એક રાસ્તા હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, એ કદમ કિસી મુકામ. આ ગીતમાં કવિ લોકોને જીવનમાં હાર્યા વગર આગળ વધવાની પ્રેરણા આપે છે. પ્રશ્ન 4. એકલા થઈ શકે અને સમૂહમાં થઈ શકે એવા કયા કયા કામ છે? જવાબ: વાંચવું, લખવું, ચિત્ર દોરવું, ધ્યાન કરવું, મ્યુઝિક સાંભળવું, રસોઈ કરવી, ગાર્ડનિંગ કરવું, અભ્યાસ કરવો એ એકલા થઈ શકે, જ્યારે મીટિંગ કરવી, ક્રિકેટ જેવી રમત રમવી, જન્મદિવસ ઉજવણી, ડ્રામા જેવા કાર્યો સમૂહમાં થઈ શકે. પ્રશ્ન 5. તમે કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે શું શું કરશો? જવાબ: કોઈ ધ્યેય સિદ્ધ કરવા માટે અમે સૌપ્રથમ ધ્યેય નક્કી કરીને તેને સિદ્ધ કરવા માટેની પૂર્વ તૈયારી કરીશું અને તેનું આયોજન કરીશું. પ્રશ્ન 6. તમે કોઈ પ્રતિજ્ઞા લીધી છે? ક્યારે? જવાબ: આ વર્ષે સાતમા ધોરણમાં મેં પ્રથમ નંબર લાવવાની પ્રતિજ્ઞા લીધી છે. પ્રશ્ન 2. શબ્દ અને તેનો અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે સાચો હોય તેની આગળ ખરું કરો. તો અહીંયા શબ્દ આપેલો છે અને એનો અર્થ આપેલો છે. એ અર્થના આધારે જે વાક્યો સાચા હોય એની સામે ખરું કરવાનું છે. 1. વેગ એટલે ઝડપ. તો સાચા વાક્યો છે: ચિત્તો પૃથ્વી પરનું સૌથી વધુ વેગથી દોડતું પ્રાણી છે. સ્કૂટર ચાલુ કર્યા પછી વેગ વધારવા એક્સિલરેટર આપવું પડે. 2. ભેખ લેવો એટલે કોઈ ધ્યેય પાછળ સર્વસ્વ છોડીને પડવું. તો સાચું વાક્ય છે: ધારેલી સફળતા મેળવવા તે ભેખ લઈને મહેનત કરી રહ્યો છે. જય જયકાર એટલે જીતની ખુશાલીનો પોકાર. તો સાચા વાક્યો છે: ઓલિમ્પિક ગેમ્સમાં ભારતીય ખેલાડીઓ દ્વારા સારું પ્રદર્શન થતાં ચારેકોર જય જયકાર થઈ ગયો. જય જયકાર કરતાં કરતાં સરઘસ આગળ વધી રહ્યું હતું. પ્રશ્ન 3. ઉદાહરણ મુજબના શબ્દો શોધીને લખો અને વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા ઉદાહરણ પ્રમાણેના શબ્દો લખવાના છે અને એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. 1. પળ પળ. પળ પળનો યોગ્ય ઉપયોગ કરે એ જ સમજદાર. ટક ટક. ઘડિયાળનો અવાજ ટક ટક સંભળાતો હતો. 3. ટપ ટપ. વરસાદના ટીપાં ટપ ટપ પડે છે. 4. છમછમ. રાધા ઘરમાંથી છમછમ ચાલીને આવી. 5. ખટખટ. પપ્પા દરવાજો ખટખટ કરી રહ્યા છે. 6. ઝમઝમ. આજ સાંજથી ઝમઝમ વરસાદ પડી રહ્યો છે. પ્રશ્ન 4. કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી નીચેના વાક્યો પૂરા કરો. તો અહીંયા ખાલી જગ્યાઓ આપેલી છે, એ ખાલી જગ્યાઓ કૌંસમાં આપેલા શબ્દોને આધારે પૂરવાની છે. પહેલી, સફળતા મેળવવા અવિરત મથવું જોઈએ. 2. ધ્રુવના તારાનું સ્થાન અવિચલ છે.
3. મજબૂત મનોબળ ધરાવતી વ્યક્તિ માટે કોઈ જ કામ અશક્ય નથી. મન અશક્ત હોય તો શારીરિક બળ એકલું શું કરે? 5. અડગ મનના માનવીને હિમાલય નડતો નથી. પ્રશ્ન 5. કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકો. તો અહીંયા આપણને એક કાવ્ય આપેલું છે, તો કૌંસમાં આપેલા શબ્દો મૂકીને એ કાવ્ય રચના બનાવવાની છે. ચાલો ચરણ ઉપાડો, છોને પર્વત આડો, ચાલો ચરણ ઉપાડો, સાથે પગલાં માંડો. ચાલો ચરણ ઉપાડો, કૂદી જઈએ ખાડો. ચાલો ચરણ ઉપાડો, છોને ઊંચી વાડો. ચાલો ચરણ ઉપાડો, દોડો રાતને દાડો. ચાલો ચરણ ઉપાડો, ડરાવે નહીં કો ત્રાડો. ચાલો ચરણ ઉપાડો. પ્રશ્ન 6. ઉદાહરણ મુજબના વાક્યો બનાવીને લખો. તો અહીંયા ઉદાહરણમાં વાક્યો આપેલા છે, તે પ્રમાણે વાક્યો બનાવવાના છે. ચાલો જમી લઈએ. ચાલો કસરત કરીએ. 1. ચાલો પુસ્તક વાંચીએ. 2. ચાલો જ્ઞાન વધારીએ. 3. ચાલો પર્યાવરણ બચાવીએ. 4. ચાલો સફળતા મેળવીએ.
પ્રશ્ન 7. વાક્યની શરૂઆત ચાલો, દોડો, કહો, બોલો, જુઓ, ઉઠો જેવા શબ્દોથી કરો. તો અહીંયા કેટલાક વાક્યો આપેલા છે, એ વાક્યોની શરૂઆત અલગ અલગ શબ્દોથી કરવાની છે. તો નંબર 1 વાક્ય બનશે, ચાલો શ્વાસ ભરીને દોડવા લાગો. 2. ચાલો ધ્યાન આપીને વાંચવા લાગો. 3. દોડો, સામેના મકાનમાં આગ લાગી. 4. જુઓ, ડુંગર કેટલો દૂર છે. 5. કહો, તમારે શું જોઈએ છે? 6. બોલો, તમારે કઈ ટિકિટ લેવાની છે?
પ્રશ્ન 8. કાવ્ય વાંચો અને પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા એક કાવ્ય આપેલું છે, એ કાવ્ય સૌપ્રથમ વાંચવાનું છે અને પછી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આપણે પ્રશ્નોના જવાબ લખીશું. પ્રશ્ન 1. રસ્તામાં કેવા કેવા સંકટ આવી શકે? જવાબ: રસ્તામાં કાંટા, કંકર અને ધૂમધખતી રેતી જેવી મુશ્કેલીઓ આવી શકે છે. આ કઠિનાઈઓ માર્ગમાં અવરોધો અથવા મુશ્કેલ પરિસ્થિતિઓનું પ્રતીક છે. પ્રશ્ન 2. સંકટની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? જવાબ: સંકટની પરિસ્થિતિમાં ધૈર્ય અને હિંમત ધરી રાખવી જોઈએ. ખાડાની ધારે ને ધારે એટલે કે મીઠી વાણી અને પ્રેમળતાથી પરિસ્થિતિને કાબૂમાં લેવી જોઈએ. પ્રશ્ન 3. મુશ્કેલ માર્ગ કાપનારે શી કાળજી રાખવી જોઈએ? જવાબ: મુશ્કેલ માર્ગ કાપનારે શિસ્ત, શાંતિ અને સેવાનો પાઠ અનુસરવો જોઈએ. સ્વાર્થ સામે જોયા વગર પોતાની હિંમતને ખોવી ન જોઈએ.
પ્રશ્ન 4. પંથ તારો કાપેજા દ્વારા શો સંદેશ આપ્યો છે? જવાબ: પંથ તારો કાપેજા દ્વારા કવિ સંદેશ આપે છે કે જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ અને અવરોધો સામે હિંમત અને ધૈર્ય સાથે સતત આગળ વધવું જોઈએ. હિંમતથી, શ્રદ્ધાથી અને પ્રામાણિકતાથી દરેક પરિસ્થિતિને પાર કરવી જોઈએ. પ્રશ્ન 9. પાંચ અક્ષરવાળા જોડાક્ષર ધરાવતા શબ્દોની યાદી તૈયાર કરો. તો અહીંયા પાંચ અક્ષરવાળા જોડાક્ષરો લખવાના છે. તો આપણે જોડાક્ષરો લખીશું. મહાલક્ષ્મી, ક્રિયાત્મક, ગૃહસ્થાન, ઉપાધ્યાય, મધ્યાહન, કોન્સ્ટેબલ, અશ્વત્થામા, બૃહસ્પતિ, સ્વાધ્યાય, અભિમન્યુ. પ્રશ્ન 10. ઉપરની યાદીમાંથી કોઈ પણ પાંચ શબ્દોનો ઉપયોગ કરી પાંચ વાક્યો લખો. તો અહીંયા આપણે જે શબ્દો લખ્યા છે એ શબ્દોમાંથી કોઈ પણ પાંચ શબ્દોના આધારે વાક્યો બનાવવાના છે. 1. મહાલક્ષ્મી ટોકીઝમાં સરસ પિક્ચર આવ્યું છે. 2. વિજય સાહેબે ક્રિયાત્મક સંશોધન કર્યું. 3. રસિક સાહેબે મધ્યાહન ભોજનના ખૂબ વખાણ કર્યા. 4. અશ્વત્થામા હણાયો છે તેવી મને જાણ છે. 5. ધીરુ સાહેબે વિદ્યાર્થીઓનું સ્વાધ્યાય તપાસી રહ્યા છે. પ્રશ્ન 11. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો અહીંયા સાદા વાક્યો આપેલા છે અને કૌંસમાં પ્રશ્નવાચક શબ્દો આપેલા છે. એમાંથી યોગ્ય શબ્દવાચક પસંદ કરીને વાક્યને પ્રશ્નાર્થ બનાવવાનું છે. 1. શાળામાંથી જાન્યુઆરી મહિનામાં પ્રવાસ જઈશું. તો પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું, શાળામાંથી ક્યારે પ્રવાસે જઈશું? 2. મમ્મીના જન્મદિવસે દીકરીએ ભેટ આપી. તો પ્રશ્ન વાક્ય બનશે, મમ્મીના જન્મદિવસે દીકરીએ શું ભેટ આપી? 3. અરવલ્લી ગુજરાત રાજ્યનો જિલ્લો છે. તો પ્રશ્ન વાક્ય બનશે, અરવલ્લી કયા રાજ્યનો જિલ્લો છે? 4. પપ્પા પ્રવાસમાંથી મારા માટે રમકડું લાવ્યા. તો વાક્ય બનશે, પપ્પા પ્રવાસમાંથી મારા માટે શું લાવ્યા? પ્રશ્ન 5. ચિંટુ અને મીનુ વિદેશ ફરવા ગયા. તો પ્રશ્ન વાક્ય બનશે, ચિંટુ અને મીનુ ક્યાં ફરવા ગયા? પ્રશ્ન 12. આપેલી પંક્તિઓનો ભાવાર્થ ગુજરાતીમાં લખો. તો અહીંયા હિન્દીમાં બે પંક્તિઓ આપેલી છે, તેનો ભાવાર્થ ગુજરાતીમાં લખવાનો છે. 1. રૂક જાના નહીં તું કહી હાર કે, કાંટો પે ચલકે મિલેંગે સાએ બહાર કે. તો આ પંક્તિનો અર્થ થાય, કંટકમય માર્ગ પર ચાલી જઈ તું ક્યાંય હારી કે થંભી ન જતો, કારણ કે આ માર્ગ પર તને શોભામય છાયા પ્રાપ્ત થશે.
2. એક રાસ્તા હૈ જિંદગી જો થમ ગયે તો કુછ નહીં, યે કદમ કિસી મુકામ પે જો જમ ગયે તો કુછ નહીં. તો એનો અર્થ થાય, જીવન એક માર્ગ છે, જો તું રોકાઈ જઈશ તો કંઈ નહીં મળે. આ પગલાં કોઈ મકસદ પર પહોંચી રોકાઈ જશે તો કંઈ નહીં મળે. પ્રશ્ન 13. આપેલા પ્રશ્નોના જવાબ લખો. 1. કવિ કેવી કેવી રીતે ચાલવાનું કહે છે? જવાબ: કવિ ચાલવાની વિવિધ રીત સૂચવે છે. 1. ભૂલી જઈને ભેદ, ભેદભાવ ભૂલીને ચાલવું. નેક થઈને, એકતામાં ચાલવું. વાયુનો વેગ લઈને, વાયુની ઝડપથી આગળ વધવું. છોડી દઈને રંગરાગને, નાતજાતના ભેદભાવ ભૂલીને. ભેખ લઈને, પોતાના હિત અને મોજશોખને છોડી યુદ્ધ માટે તૈયાર થઈને ચાલવું. હિમાચલના સમી અવિચલ ટેક લઈને, હિમાલયની જેમ અડીખમ અને મજબૂત બનીને આગળ વધવું. કવિ આ રીતે ચાલવાનું કહે છે કારણ કે તે નાગરિકોને રાષ્ટ્રસેવા માટે પ્રેરિત કરવા માંગે છે. ભેદભાવ ભૂલવાથી, એકતા અને મજબૂતીથી આગળ વધવાથી રાષ્ટ્ર મજબૂત અને એકજૂટ બને છે. પ્રશ્ન 2. માત્ર ઊભા રહેવાથી અને ચાલતા રહેવાથી જીવનમાં કેવો ફેર પડે છે? કવિ કહે છે કે જો આપણે અહીં ઊભા રહીશું અને કશુંક નહીં કરીએ તો આપણે મૃત્યુનો સામનો કરવો પડશે. જો આપણે આગળ વધીશું અને પ્રયત્ન કરીશું તો જીવનમાં વિજય અને સફળતા મળશે. પ્રશ્ન 3. આ કાવ્ય દ્વારા શો સંદેશ મળે છે? જવાબ: આ કાવ્ય દ્વારા મળતો સંદેશ છે એકતા અને ભેદભાવનું નિરાકરણ. નાગરિકોએ ભેદભાવ ભૂલવો જોઈએ અને એકતામાં રહેવું જોઈએ. 2. મજબૂતી અને ધીરજ. હિમાલયની જેમ મજબૂત અને અડીખમ બનવું જોઈએ. કર્તવ્ય અને કાર્ય. જીવનમાં ઉદ્દેશને સિદ્ધ કરવા માટે કાર્ય કરવું જોઈએ. ઊભા રહેવા કરતાં આગળ વધવું જોઈએ. જીતનો સંકલ્પ. મૃત્યુનો ડર ન રાખીને જીવનમાં વિજય મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. પ્રેરણા. નાગરિકોને રાષ્ટ્રસેવા માટે પ્રેરિત કરવા અને તેમને એક સાથે મળીને કામ કરવા માટે ઉદ્દીપિત કરવું. આ કાવ્ય રાષ્ટ્રપ્રેમ, કર્તવ્યપરાયણતા અને હિંમતના મૂલ્યોને ઉજાગર કરીને નાગરિકોને પ્રેરિત કરે છે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.